નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતીની જે પ્રશ્ન બેંક તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક. અહીંયા બે ફકરા એકસાથે લખાઈ ગયા છે, વાંચો અને બંને ફકરા અલગ કરો. તો જોઈએ પહેલાનો જવાબ. આજે દિવાળી છે. અમે સાથે મળી રંગોળી બનાવી. મિત્રો અને સંબંધીઓને દિવાળી કાર્ડ મળ્યા છે. પપ્પાની મદદથી મેં પણ સંબંધીઓને દિવાળી કાર્ડ લખ્યા. અમે ફટાકડા પણ ફોડ્યા અને રોશની પણ કરી. થોડા દિવસો પહેલાં જન્માષ્ટમી હતી અને મમ્મી પપ્પા સાથે મેળામાં ગયા હતા. મેળામાંથી મેં મોટર લીધી. મેળામાં રમકડાની ઘણી બધી દુકાનો હતી. મેળામાં અમે ખૂબ મજા કરી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને બે ફકરા અલગ અલગ કરીને આપ્યા છે, તમે જોઈ શકો છો. એવી જ રીતે છે બીજું, તો એમાં પણ એમ આવશે. ત્યારબાદ ત્રીજું છે, તો એમાં પણ એમ જ છે. પહેલો ફકરો છે નવરાત્રિ વિશેનો, ત્યારબાદ બીજો છે દિવાળી વિશેનો. તો એ પણ બે અલગ અલગ ફકરા તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ ચોથું છે, એમાં પહેલું છે મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર ઓગણીસો છ્યાસીના રોજ પોરબંદરમાં થયો હતો. તેમના પિતાનું નામ કરમચંદ અને માતાનું નામ પુતળીબાઈ હતું. તેઓ વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. તેમની સમાધિ રાજઘાટ તરીકે ઓળખાય છે. તેઓ રાષ્ટ્રપિતા તરીકે સમસ્ત ભારતીય પ્રજાના હૃદયમાં વસેલા છે. ત્યારબાદ બીજો ફકરો છે, એમ એમાં છે જવાહરલાલ નહેરુનો જન્મ ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાસીના રોજ અલાહાબાદમાં થયો હતો. તેમના પિતાનું નામ મોતીલાલ અને માતાનું નામ સ્વરૂપરાણી હતું. તેમણે ઉચ્ચ અભ્યાસ ઇંગ્લેન્ડમાં કર્યો હતો. તેમની સમાધિ શાંતિવન તરીકે ઓળખાય છે. બાળકોના તેઓ નહેરુ ચાચા હતા. ત્યારબાદ પાંચમા પાંચમા ફકરામાં પણ એવી રીતે છે. પહેલું છે કોમ્પ્યુટર વિશેનો ફકરો અને બીજો છે ટીવી વિશેનો ફકરો. તો તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો કોઈ પણ એક. એમાં પહેલું છે ચંદ્રની કળાઓ જોઈ તમારા મનમાં કયા કયા વિચારો આવે છે? જોઈએ, ચંદ્રની કળા જોઈને મારા મનમાં વિચાર આવે છે કે પહેલાં ચંદ્ર ધીમે ધીમે મોટો થતો જાય છે, ત્યાર પછી ધીમે ધીમે નાનો થતો જાય છે અને એક દિવસ તો અદૃશ્ય જ થઈ જાય છે. આવું કેમ થતું હશે? અને આ ચંદ્ર નાનો મોટો થતો હશે તો તેને કયા માપના કપડાં અને ચપ્પલ થતા હશે?
ત્યારબાદ બીજું છે, તમે કયા કયા પ્રાણીઓના પગેરા જોયા છે? તો એમાં જવાબ આવશે, મેં ગાય, ભેંસ, બળદ, બકરી, ઘોડો, સિંહ, હરણ અને ચિત્તો જેવા પ્રાણીઓના પગેરા જોયા છે. ત્યારબાદ છે ત્રીજું, તમે સાંભળેલ હાલરડાની એકાદ પંક્તિ લખો. તો અહીં તમને કાવ્ય પંક્તિ આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ચોથું, તમને ક્યારે ક્યારે શ્વાસ ભરાયો હોય એવું થાય છે? તો જવાબ આવશે, ઝડપથી સાયકલ ચલાવતા, ઝડપથી પગથિયાં ચડતા, પકડદાવ રમતા, નૃત્ય કરતા, કસરત કરતા, દોડતા દોડતા શ્વાસ ભરાયો હોય એવું થાય છે. ત્યારબાદ છે વિભાગ બેનો પહેલો પ્રશ્ન, તમને પર્વત પર રહેવાનું ગમશે કેમ? જવાબ જોઈએ, હા, મને પર્વત પર રહેવાનું ગમશે, કારણ કે પર્વત પરથી આપણે ધરતી પરના સુંદર અને રમણીય દ્રશ્ય જોઈ શકીએ છીએ. પર્વત ઉપર એકદમ ચોખ્ખી અને તાજગીભરી હવા હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. એટલા માટે મને પર્વત પર રહેવું ગમશે. બીજું છે, ચંદ્રનું મોં ગોળમટોળ થતું એટલે? જવાબ જોઈએ, ચંદ્ર દરરોજ રાત્રે જરા જરા વધતો જાય છે અને પૂનમની રાત્રે સંપૂર્ણપણે ગોળ થઈ જાય છે, એટલા માટે કવિએ ચંદ્રનું મોં ગોળમટોળ થતું હોય એવું કહ્યું છે. ત્યારબાદ ત્રીજું, તમને સપનામાં કોની સાથે ફરવા જવાનું ગમશે? જવાબમાં આવશે, મને સપનામાં સૂર્ય, ચંદ્ર, તારા, ગાય અને બકરી સાથે સપનામાં ફરવા જવાનું ગમશે. ચોથું છે, તમને અંબરમાં શું શું જોવું ગમે? તો જવાબમાં આવશે, મને અંબરમાં સૂર્ય, ચંદ્ર, વાદળો, તારા, ઉડતા પક્ષીઓ વગેરે જોવું ગમે છે. ત્યારબાદ વિભાગ ત્રણનો પહેલો પ્રશ્ન, કુદરતની કઈ ઘટનાઓનું તમને અચરજ થાય છે? જવાબ તમે અહીં જોઈ શકો છો. બીજું છે, પર્વત પરના લોકો તાપણું કેમ કરતા હશે? જવાબ જોઈએ, પર્વત ઉપર ખૂબ જ ઠંડો પવન ફૂંકાતો હતો, તેથી ઠંડીથી બચવા લોકો તાપણું કરતા હશે. ત્યારબાદ ત્રીજું, તમે કયા કયા ફૂલો જોયા છે? તો મેં ગુલાબ, ચંપો, મોગરો, કમળ, બારમાસી, જાસૂદ વગેરે જેવા ફૂલો જોયા છે. ચોથું, તમે કોના કોના કપડાં પહેરો તો તમને ડગલા જેવા ડાગલા જેવા લાગો છો? તો જવાબ જોઈએ, હું મમ્મી, પપ્પા, દાદા, દાદી તથા વડીલોના કપડાં પહેરીને ડગલા જેવો લાગીએ લાગુ છું. ત્યારબાદ છે વિભાગ ચારનો પહેલો, કુદરતના તત્વોમાંથી તમને કોની સાથે મૈત્રી કરવી ગમશે? જવાબ જોઈએ, મને જંગલ, પહાડ, વૃક્ષો, પક્ષી, નદી અને તળાવ વગેરે સાથે મૈત્રી કરવી ગમશે. બીજું છે, તમે કયા કયા પ્રસંગોની મિજબાની કરો છો? તો કોઈના જન્મદિવસમાં, કોઈ મિત્રનો પહેલો નંબર આવ્યો હોય ત્યારે, સારા વાર તહેવાર અને પ્રસંગે મિજબાની કરીએ છીએ. ત્રીજું છે, જાદુ વડે તમે ક્યાં જવા માગશો? તો જાદુ વડે અમે ચોકલેટની દુનિયામાં જવા માગીએ છીએ. પછી છે, વડગાવ પ્રાણીઓ કોને કહે છે? જંગલમાં રહેતા પ્રાણીઓને વડગાવ પ્રાણીઓ કહે છે.
ત્યારબાદ વિભાગ પાંચ. પેલું, પર્વત પર રહેતા લોકો ચંદ્ર અને વાદળ વિશે કેવી વાતો કરી શકે છે? જવાબ તમે જોઈ શકો છો. બીજું છે, આંખમાંથી પાણી ઝરવા માંડ્યું. આ આ વાક્યનો તમે શો અર્થ સમજ્યા? ખૂબ થાકી જવાથી આંખમાંથી જળજળિયા આવી જવા. ત્યારબાદ ત્રીજું છે, આંખોની સરખામણી દાબડી સાથે કેમ કરી? જવાબ તમે જોઈ શકો છો. ત્યારબાદ ચોથું છે, રાત્રે આકાશ કેમ ઝળહળે છે? તો રાત્રે આકાશમાં તારા દેખાય અને આકાશ તેની રોશનીથી ઝળહળે છે. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ લખો. પેલું, સૂર્યના આગમનથી ચોતરફ ઉજાસ ફેલાયો. લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ. તો ઉજાસનો સમાનાર્થી શબ્દ છે પ્રકાશ. ત્યારબાદ બીજું છે, પપ્પાનો રુદ્રાવતાર જોઈ રોહિણી હેબતાઈ જ ગઈ. તો હેબતાઈ જ ગઈ એ લીટીનો દોરેલ શબ્દોનો અર્થ તમે શું સમજ્યા? તો હેબતાઈ જવું એટલે કે ગભરાઈ જવું, એટલે પપ્પાનો રુદ્રાવતાર જોઈ રોહિણી ગભરાઈ જ ગઈ. ત્યારબાદ ત્રીજું છે, વાદળ સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો. તો વરસાદ, વીજળી, ગાજવીજ, પવનના સુસવાટા. ત્યારબાદ છે પ્રાસયુક્ત શબ્દો. તૂટ્યું તો વછૂટ્યું. ત્યારબાદ વિભાગ બે માં પહેલું, ચકલીને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો. લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખી વાક્ય ફરીથી લખો. ચકલીને પણ એનો નટખટ સ્વભાવ નથી ગમતો. ત્યારબાદ બીજું છે, પોલીસે ચોરને બરાબર મેથીપાક ચખાડ્યો. તો ચખા મેથીપાક ચખાડ્યો એટલે કે માર માર્યો. ત્યારબાદ ત્રીજું છે, આગગાડી સાથે સંબંધ ધરાવતા બે શબ્દો. તો મુસાફર, કોલસો, કુલી, માલ સામાન, ડબ્બા વગેરે. હવે પ્રાસયુક્ત શબ્દ વરસી તો બરસી. ત્યારબાદ છે ત્રીજું, તો સિદ્ધાર્થ જયસિંહ પરાક્રમી રાજા હતો. તો પરાક્રમીનો સમાનાર્થી છે શૂરવીર. ત્યારબાદ બીજું છે, વાદળાઓની વચ્ચે સૂરજદાદા વારંવાર છૂ થઈ જતા. છૂ થઈ જતાનો અર્થ થશે છુપાઈ જતા. ત્રીજું છે, ખેતર સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દ લખો. તો ખેડૂત, પાક, બળદ, ઓજારો. ચોથું, પ્રાસયુક્ત શબ્દો લખો. નઠારી તો કોઠારી અથવા મઠારી. ત્યારબાદ છે વિભાગ ચાર. પેલું, અમારી દુકાનનું ઘી એકદમ શુદ્ધ. તો શુદ્ધનો સમાનાર્થી છે નિર્મળ. ત્યારબાદ બિલાડીને જોઈ ઉંદર લપાઈ ગયો. લપાઈ ગયો એટલે કે છુપાઈ ગયો. નદી સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો. તો પાણી, પક્ષી, હોડીને વરસાદ. પ્રાસયુક્ત શબ્દો લખો. ટાણું તો નાણું. ત્યારબાદ છે વિભાગ પાંચ. છોકરાને એનો રંજ ન થયો. રંજનો સમાનાર્થી છે અફસોસ. ત્યારબાદ નરેન્દ્રએ સાપને દૂર જાળીમાં ફંગોળી દીધો. ફંગોળી દીધો એટલે કે ફેંકી દીધો. ત્યારબાદ ત્રીજું, વહાણ સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો લખો. તોફાન અને દરિયો. પ્રાસયુક્ત શબ્દ લખો. પીંછી તો વીંછી. ત્યારબાદ પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ, વીજળી એટલે આકાશમાં ઉજવાતી દિવાળી. તો એમાં જોઈએ, પક્ષી એટલે આકાશમાં ઉડતું યંત્ર. ચોપડી એટલે જ્ઞાનનો ભંડાર. મોબાઈલ એટલે એક પ્રકારનું વ્યસન. ચંદ્ર એટલે આકાશમાં દેખાતો સૌથી મોટો તારો. સપનું એટલે નીંદરમાં થતી ઘટના.
ઉનાળો એટલે અકળાવનારી ગરમી આપતી ઋતુ. પંખો એટલે પવન આપતું સાધન. દિવસ એટલે અજવાળું આપતો સમય. ડુંગર એટલે વરસાદને બોલાવતો પથ્થર. પેન્સિલ એટલે પુસ્તકમાં લખવાનું સાધન. નદી એટલે સમુદ્રને મળવાની આશાએ વહેતું પાણી. ત્યારબાદ ફળ એટલે ફૂલનું પરિણામ. ત્યારબાદ પૈડું એટલે યંત્રમાં આગળ વધવા માટે વપરાતું ગોળ સાધન. કવિતા એટલે કવિની ભાવના દર્શાવતું એક ગાન. તારા એટલે રાતમાં ચમકતા ટમટમિયા. ટેપ રેકોર્ડર એટલે અવાજ સંભળાવતું સાધન. જળપરી એટલે જળમાં રહેતી સુંદર નારી. રિસેસ એટલે શાળામાં અલ્પાહાર કરવા માટેનો સમય. સિંહ એટલે જંગલનો રાજા. મહેલ એટલે રાજાનું નિવાસસ્થાન. વેકેશન એટલે ફરવા જવા માટેનો સમય. પીંછી એટલે કલરકામ કરવા માટેનું સાધન. કુટુંબ એટલે સગા સંબંધીનો સમૂહ. હેલિકોપ્ટર એટલે આકાશમાં ઉડતું એક પક્ષી જેવું યંત્ર. દીવો એટલે અંધારાથી અજવાળા તરફ લઈ જતું યંત્ર. વરસાદ એટલે પાણી આપતી કુદરતી ઘટના. બગીચો એટલે વિવિધ ફૂલ છોડનો સમૂહ. મેળો એટલે એક ઉત્સવ ઉજવતો સમૂહ. પૂનમ એટલે સંપૂર્ણ ચંદ્ર દેખાતી રાત. ગામડું એટલે લોકોનો રહેવા માટેનો એક વિસ્તાર. ત્યારબાદ હવે તમને અહીં વાર્તા આપેલી છે. પ્રશ્ન પાંચ, અધૂરી વાર્તાઓ પૂર્ણ કરો. તો જુઓ, અહીં વાર્તાનો જવાબ લખ્યો છે, જે તમે આ રીતે જોઈને લખી શકો છો.
ઓય મારા આદર્શ.
ત્યારબાદ બીજી વાર્તા છે. એક જંગલ હતું. એક દિવસ જંગલમાં બે મિત્રો ફરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ ખૂબ આગળ નીકળી ગયા. દૂર તેમણે એક ઝૂંપડી જોઈ. આગળની વાર્તા અહીં તમને આપેલી છે, જે તમે જોઈને લખી શકો છો. ત્યારબાદ ત્રીજી વાર્તા છે. એક ઉંદર હતો તે એક ઉંદરડી એક ઉંદર હતો ને એક ઉંદરડી હતી. ઉંદરડી બહુ તોફાની હતી. વળી તેને જાત જાતના સપના હતા. તે આખી દુનિયામાં ફરી વળવા ઈચ્છતી હતી. તે રોજ ઉંદરને કહેતી. વાર્તા અહીં અધૂરી છે, તો પૂર્ણ અમે અહીં કરેલી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ચોથી વાર્તા છે. એક મોટું જંગલ હતું. જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. જંગલનો રાજા નક્કી કરવા એક દિવસ બધા પ્રાણીઓએ સભા કરવાનું નક્કી કર્યું. સભા માટે દરે. તો જવાબ અહીં છે.
ત્યારબાદ ચોથી પાંચમી વાર્તા છે, એક શહેરમાં મોટા બગીચામાં પીપળાના એક ઝાડ પર ઘણાય પક્ષીઓ રહેતા હતા. કબૂતર, ચકલી, પોપટ, મેના, કાગડો વગેરે બધા પોતાના ઘરનું કામ પૂરું કરી ભેગા મળીને વાતો કરતા હતા. એક દિવસ મેના બોલી. ત્યાંથી વાર્તા અહીં તમને આપેલી છે, તમે જોઈને લખી શકો છો અને વાંચી પણ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા દોસ્તો અને મિત્રોને વીડિયો શેર કરો.